જીવન શેની શોધ છે? સત્યની શોધ છે, આનંદની શોધને છે, સુરક્ષાની શોધ છે, શાંતિની શોધ છે, સફળતાની શોધ છે, શેની શોધ છે? જો બહુ જ બારીકાઈથી જોઈએ તો જીવન જે છે એ સત્યની શોધ છે. બાકીની બધી શોધો જે છે તે એની અંદર સમાવેશ થઈ જાય છે. તો આ શોધમાં સૌથી મહત્ત્વનું સાધન જે કંઈ છે તે જ્ઞાન છે. એટલા માટે ઉપનિષદોએ જ્ઞાનને પરમ કહ્યું છે, અનંત કહ્યું છે. તો આ જ્ઞાન છે તેની ભૂમિકાઓ હોય છે. એક ભૂમિકા છે માહિતીની, ઇન્ફોર્મેશનની. બીજી ભૂમિકા જે છે તે પ્રશિક્ષણની છે, ટ્રેનિંગની. ત્રીજી જે ભૂમિકા છે તે વિદ્યાની છે, જેને આપણે કૌશલ્યો આજની ભાષામાં સ્કિલ્સ કહીએ છીએ. ચોથી ભૂમિકા જે છે તે પ્રજ્ઞાની છે. તો જ્ઞાનની આવી જુદી જુદી ચડ ઉતર એવી હાયરાર્કિકલ ઓર્ડરવાળી એક અવસ્થા છે. આજે આપણે માહિતી વિસ્ફોટના જમાનામાં જીવીએ છીએ. કોઈ પણ વસ્તુ વિશે જે કંઈક પ્રાથમિક માહિતી જોઈતી હોય તો આપણને આપનારા અસંખ્ય સર્ચ એન્જિનો ઉપલબ્ધ છે અને આપણને માહિતી આંગળીના એક ટેરવાના સ્પર્શથી આપણને પ્રાપ્ત થઈ જાય છે. પણ જ્ઞાન એ રીતે, પ્રજ્ઞાન એ રીતે પ્રાપ્ત થઈ શકતું નથી. એને માટે તો સ્વાધ્યાય કરવો પડે છે, તપશ્ચર્યા કરવી પડે છે. તો એવો સ્વાધ્યાય અને એવી તપશ્ચર્યા વર્ષો સુધી કર્યા પછી જે કંઈ ધીરે ધીરે આપણા ચિત્તની અંદર જમતું આવે છે અને એકત્ર થાય છે. તો જેમ ગ્રાઇન્ડર મિક્સચરની અંદર ઘણી બધી વસ્તુ આપણે નાખીએ છીએ, ચટણી બનાવવી હોય કે બીજું કંઈ કરવું હોય તો પછી એ ચડાય, દળાય, ગળાય અને પછી એક રસ બને છે. તેમ આપણા ચિત્તના ગ્રાઇન્ડરમાં, એના મિક્સચરમાં બધું મિક્સ થતાં થતાં એમાંથી એક નવી સમજનો ઉદય થાય છે. એવી સમજ જે છે તે આપણને જીવનમાં માર્ગદર્શક સાચા અર્થમાં બનતી હોય છે. તો એવું વર્ષોથી કરેલું સ્વાધ્યાયનું, તપશ્ચર્યાનું જે કંઈ નવનીત છે તે આ ચેનલ દ્વારા આપણે પ્રસંગોપાત રજૂ કરતા રહીશું. તેની અંદર આપણા શાસ્ત્રોની વાત પણ આવશે, આપણા જીવનની વાત પણ આવશે, આપણા વ્યવહારિક પક્ષની પણ આવશે, આપણા વાણી, વર્તન અને આપણા ઉચ્ચારણ બધાની એની અંદર વાતો આવ્યા કરશે. આવો એક અભિગમ લઈને આપણે આ ચેનલનો શુભારંભ કરી રહ્યા છીએ.